ગારીયાધાર તાલુકા પંચાયતમાં જાહેર રજા હોવા છતાં ખાનગી મીટિંગ કેમ યોજાઈ હતી? જવાબદાર અધિકારીઓને જ્યારે પૂછવામાં આવ્યું કે આજે 13/9/2025 શનિવારે જાહેર રજા હોવા છતાં આ મીટિંગ શા માટે બોલાવવામાં આવી હતી અને તેની પરમિશન TDO પાસે લીધી છે કે શું, તો જવાબદાર અધિકારીઓએ જવાબ આપ્યો કે સરપંચ સંવાદ પ્રસાદ કાર્યક્રમ આયોજિત છે અને મૌખિતમાં TDO પાસેથી પરમિશન લીધી છે તેમ કહ્યું હતું.
મીટિંગ ક્યાં હોય?
તો રિપોર્ટર દ્વારા ટીડીઓને ફોન કરી તેની ખાતરી કરી અને તેનું કોલ રેકોર્ડિંગ પણ તમને સંભળાવશું. આ મિટિંગમાં ઘણા રાજકીય અગ્રણીઓ અને પૂર્વ ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા. ગારીયાધાર તાલુકાના તમામ ગામડાઓના સરપંચ, ઉપસરપંચો પણ હાજર રહ્યા હતા. ગંભીરતાની વાત તો એ છે કે બેફામ લાઇટો અને પંખા ચાલુ હોય, જનતાના ટેક્સના રૂપિયાથી ચાલે છે, તો આ જવાબદારી કોની રહેશે? સામાન્ય રીતે કચેરી સમય સિવાય મિટિંગ લેવાની પરવાનગી કોની પાસે છે? શું આ મિટિંગનો એજન્ડા જાહેરમાં જાહેર કરવામાં આવ્યો હતો? શું આ મિટિંગની કોઈ નોટિસ સરપંચોને આપવામાં આવી હતી? સરકારી ઓફિસ કચેરી બંધ હોય અને આવી મિટિંગ રાખવી શું કાયદેસર છે? શું અહીં કોઈ રાજકીય કે વ્યક્તિગત એજન્ડા માટે મિટિંગ બોલાવવામાં આવી હતી? અહીં રસોડા કરી જમણવાર પણ ગોઠવવામાં આવ્યા હતા. શું અહીં લેવાયેલા નિર્ણયોની કાનૂની માન્યતા રહેશે? જો આ મિટિંગના નાણાકીય કે વિકાસ સંબંધિત નિર્ણયો લેવાય છે તો તેની જવાબદારી કોણ લેશે? રાજકીય અગ્રણીઓની હાજરી વચ્ચે યોજાયેલી આ ગોપનીય મિટિંગને લઈને અનેક સવાલો ઊભા થયા છે. સ્થાનિક લોકો અને મીડિયા વર્તુળોમાં ચર્ચા એ દિશામાં ચાલી રહી છે કે આ મિટિંગ ખરેખર સરકારી કામ માટે હતી કે પછી રાજકીય અને વ્યક્તિગત એજન્ડા માટે બોલાવવામાં આવી હતી? હવે જવાબદાર અધિકારીઓ અને તંત્રને સ્પષ્ટતા આપવી પડશે કે આ ગોપનીય મિટિંગની કાનૂની સ્થિતિ શું છે અને લોકોના પૈસાથી ચાલતી સરકારી કચેરીમાં આ પ્રકારની મિટિંગ કેમ યોજાય છે? Reporter Sanjay Unava, Gariadhar, News 7 Gujarati.
એ સાહેબ, આજે તાલુકા ઓફિસે કઈ કાર્યક્રમ છે?
કાર્યક્રમ તો કઈ પ્રમુખ સર એ કંઈક રાખ્યો છે સરપંચના વિકાસના કામોની ચર્ચા માટે કંઈક.
હા, તો પછી સાહેબ આજે તો માનો ને કે મંજૂરી હોય તો આ વસ્તુ થાય, આજે જાહેર રજા છે.
હા, એમાં મંજૂરીમાં તો એવું છે કે સંસ્થાના વડા છે, બરોબર, અને સરપંચ તરીકે કંઈક વિકાસના કામો માટે મને ફોન આવ્યો, મંજૂરી લીધી મારી, બરોબર.
હા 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 હા.
અમારે આવો કાર્યક્રમ છે, સરપંચના વિકાસના કામો માટે ચર્ચા કરવાની છે, તમામ તમામ પક્ષના બધા.
એ તો એમ નહીં સાહેબ, એ તો આપણે માનો કે જાહેર આપણે રજા હોય ત્યારે નહીં, પણ આમ આડા દિવસે તો થાય જ તે ને.
હે, એમાં હું સાલો દિવસે ડિસ્ટર્બ થાય ને અમારા કર્મચારી કામ કરવામાં ને એમ, એટલે
હા હા. એમ જમણવાર ને બધું આયોજન અહીંયા ગોઠવેલું છે એટલે
હા, એ લોકો એ રીતે કઈ વિકાસના કામો માટે મીટિંગ રાખી છે.
કાંઈ નહીં. અહીંયા સાહેબ કોણ છે? બાઇટ લેવાનું હતું
ત્યાં તો કોઈ ન હોય, આજ તો રજા છે એટલે એ હોય પ્રમુખ ને એ બધા છે આજે ત્યાં હાજરમાં.
સાહેબ, બધા ભેગા થયા છે એવું છે, એટલે અમારે પૂછવું તો પડે ને.
હા, પ્રમુખ શ્રી છે અહીંયા.
હા.
52 ગામડાના સરપંચો હોય સાહેબ, તો અમારી તો ફરજ તમને બને ને ફોન કરીને પૂછવું હોય એમ. તમે હાજરમાં છો કે નથી અહીંયા?
હા હા, તો ના, હું હાજર ન હોય ને, આજે રજા છે એટલે.
હા, એ જ વાત છે. જો TDO સાહેબ હાજરમાં નથી છતાં ઓફિસ ખુલ્લી છે.
હવે અમારે તો એટલે રજા હોય એટલે તો અમારે તો પછી તો અમારે તો કે કાર્યક્રમ હાજર રહેવાની સરપંચ છે, એ સંસ્થાના વડા છે અને એ તમામ પક્ષના સરપંચોને બોલે, કઈ પક્ષનો કોઈ કાર્યક્રમ નથી, બરાબર?
હા હા હા, પણ પક્ષનો એમ વાત નથી.
એ મને એમ કીધું કે મારે વિકાસના કામો નથી પૂરા ન થતા હોય કે બાકી હોય ને ચાલુ કરવાની સરપંચ મારે સૂચના આપી છે, તો હું ના ન પાડી શકું, બરાબર?
હા હા હા
એ સંસ્થાના વડા છે અમારે.
સંસ્થાના વડા છે વાત સાહેબ સાચી છે, પણ અહીંયા ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય બધા ભેગા થયા છે, બરોબર સાહેબ?
હા,
તો અમારે જરીક પૂછવું તો ફરજ છે ને.
તો પણ એ તો બરાબર છે. હવે એમાં તો એ પ્રમુખ શ્રી અત્યારે છે, તમારે ત્યાં જવું હોય તો તમે એનું મુલાકાત કરી શકો.
હા, ના ના, અહીંયા જ છીએ સાહેબ, અમે પ્રમુખ સાહેબને મળી લઈને શું કહેવા માંગે છે, બરોબર ને?
હા હા, કાંઈ કાંઈ વાંધો.
હા.
આજરોજ ગારીયાધાર તાલુકા પંચાયત ખાતે સરપંચ સંવાદ પરિષદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે આ કાર્યક્રમની અંદર તાલુકાના તમામ સરપંચો એ હાજર રહ્યા હતા. આ સંવાદ કાર્યક્રમની અંદર જે ગ્રામ પંચાયતને લગતા જે કામો હોય છે, ગ્રામ પંચાયતને લગતા જે વિકાસના કામો હોય છે, જે સરપંચોની જે જવાબદારી હોય છે, એ જવાબદારી વિશે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ તાલુકાને લગતા ગ્રામ પંચાયતના સરપંચોના જે કાંઈ પ્રશ્નો હોય એ પ્રશ્નો બાબતે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ખૂબ જ સારો કાર્યક્રમ ગયો. સાથોસાથ આ કાર્યક્રમની અંદર તમામ સરપંચો અને તાલુકાના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં સૌ સાથે મળીને તાલુકાનો અને ગામડાનો કઈ રીતે વિકાસ થાય અને કઈ લોકો જે છે એમાં અરજદારો જે છે એમના જે નાના મોટા પ્રશ્નો હોય એ કઈ રીતે સોલ્વ થાય, કારણ કે સરપંચ જે છે એ નીચેનું લેવલ છે એ ખૂબ અગત્યનું છે, કારણ કે મોટાભાગના કામો જે છે એ સરપંચની જવાબદારીમાં જ થતા હોય છે. એટલે ખૂબ સારો કાર્યક્રમ ગયો અને સૌ સાથે મળીને આજે ભોજનનો કાર્યક્રમ પણ રાખેલ છે. અસ્તુ, વંદે માતરમ.
હા સાહેબ, રજા છે આજની તારીખમાં તો, અને આ મિટિંગ મુખ્ય એ ઉદ્દેશ્ય શું હતો?
મુખ્ય ઉદ્દેશ તો સરપંચોની મિટિંગ જ હતી પરિષદ માટે. સરપંચોના જે લોકોના જે પ્રશ્નો હોય એ બાબતમાં ચર્ચા કરવા માટે થઈને જે કાંઈ સરપંચોના લગતા જે પ્રશ્નો હોય અને એમની સાથે સંવાદનો કાર્યક્રમ, બિન રાજકીય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
નહીં, આજ તો આપણે રજા છે, જાહેર રજા હોય છે.
સાહેબ, આજે જાહેર રજા હોવા છતાં મીટિંગ રાખવાનું હેતુ શું હતો એમ?
રજામાં એવું છે કે જે કાર્યક્રમમાં રજાના કર્મચારી હોય ત્યારે કાર્યક્રમ ન થઈ શકે.
TDO સાહેબની આપણે પરમિશન લીધેલી છે કે નથી લીધેલી સાહેબ?
હા, લીધેલી છે,
લેખિતમાં લીધેલી છે કે મૌખિકમાં?
મૌખિકમાં લીધેલી છે.
લેખિતમાં નહીં.
ના.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી News 7 gujaratiને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.